અંકલેશ્વર પાલિકાના પાપે નગરજનો નવું વર્ષ ખાડે ગયેલા રોડમાં વિતાવ્યું હોવા છતાં હજુ પણ રોડનું શુભ મુહૂર્ત પાલિકા તંત્ર શોધી રહ્યું છે. બહુ ઉતાવળા બનેલા પાલિકા પદાધિકારીઓએ દિવાળી પૂર્વે કમૂરતામાં મુહૂર્ત કાઢી ફોટો પડાવી કામ ચાલુ કરાવી બટન તોડ્યા હતા. જો કે દિવાળી પૂર્વે જ આ તૂટેલા બટન ઇજારદારે કામ બંધ કરી દીધા હતા. દિવાળી પૂર્વે રોડ ખોદી કાઢ્યા બાદ કામ અટકી ગયા બાદ દિવાળી પૂર્ણ થયા બાદ પણ મુહૂર્ત નથી. દિવાળી પૂર્વે કાર્યક્રમ જ નવા વરાયેલા મંત્રીની માર્મિક ટકોર બાદ પણ જાડી ચામડીના પાલિકા નેતાજીઓ દિવાળી મનાવવા શહેર છોડી લોકોને ખાડાવાળા રોડમાં રાખી રફુચક્કર થઈ ગયા છે. અંકલેશ્વર નગરજનોને પાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખોવાઈ ગયેલાની પ્રતીતિ કરાવી રહ્યા છે. પૂરપાટ રસ્તા પર પોતાની કાર દોડાવી પલાયન થઈ ગયા છે અને નગરજનો હાલ ખોદી કાઢેલા રોડની પસાર થઈ યાતના વેઠવા સાથે ટ્રાફિકની પળોજળમાં ફસાઈ રહ્યા છે. અંકલેશ્વર નગરને આઇકોનિક રોડ બનાવી આપવાની ગુલબાંગો પોકારી હરખપદુડા બનેલા પાલિકાના સત્તાધીશોએ દિવાળી પૂર્વે શ્રાદ્ધ પક્ષમાં ધારાસભ્ય પાસે રોડનું ખાતમુહૂર્ત કરાવી ફોટા પડાવી બટન તોડ્યા કે દિવાળી પૂર્વે રસ્તો બની જશે, પણ આ નેતાજીની શાન ઇજારદારે ઠેકાણે લાવતા રોડ ખોદી કાઢ્યા બાદ કામ બંધ કરી જતા રહ્યા છે. જેને લઈ દિવાળીના 15 દિવસ પૂર્વે જ ખોદી કાઢેલા રોડમાંથી નગરજનોએ પસાર થવા સાથે ધૂળિયા માર્ગ પર આખી દિવાળી અને નવું વર્ષ વિતાવ્યું હતું. આજે લાભ પાંચમ જે શુભ મુહૂર્ત હોવા છતાં હજુ સુધી પાલિકાનું માર્ગ નિર્માણ માટેનું મુહૂર્ત નીકળ્યું નથી અને પાલિકા સભ્યો દિવાળી મનાવવા ગામડે અને રાજ્ય બહાર પ્રજાની ફિકરી છોડી જતા રહ્યા છે. ખોદી કાઢેલા રોડ પર પણ પાણી છંટકાવ કરી સંતોષ માનતા પાલિકાના આ નેતાજીના પાપે અનેક બાઇક ચાલકો અને મોપેડ ચાલકો રોડ પરથી પટકાઈ ચૂક્યા. દિવાળી સમયે દવાખાને વિતાવી છે. ખાડે ગયેલા પાલિકાના વહીવટના વહીવટદારો હવે નગરમાં હાજર થઈ નગરના માર્ગનું નવીનીકરણ ત્વરિત અસરથી કરાવે તે જરૂરી છે, નહીં તો નજીકમાં ચૂંટણી આવી જ રહી છે ત્યારે પ્રજા આવા પલાયનવાદી અને નફ્ફટ બનેલા નેતાઓના ઘર ભેગા કરે તો નવાઈ નહીં.